નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ગરમીનો પારો વધતા ઉમરગામ તાલુકાના કેટલાક ગામોમાં પાણીની તંગી વર્તાઈ રહી છે. વર્તમાન સ્થિતિને ધ્યાને લઈ ભવિષ્યમાં લોકોએ પાણી માટે વલખા મારવા ન પડે તે માટે ઉમરગામના કર્મઠ ધારાસભ્ય રમણભાઈ પાટકરે અધિકારીઓ અને સરપંચો સાથે સમીક્ષા બેઠક યોજી હતી. ધારાસભ્ય રમણભાઈ પાટકરની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં સુરત ખાતેથી પાણી પુરવઠા વિભાગના ઉચ્ચ અધિકારીઓ આવી પહોંચ્યા હતા. જૂથ પાણી પુરવઠા યોજનાની કામગીરીની સમીક્ષા કર્યા બાદ જે ગામોમાં પાણીની તંગી વર્તાઈ રહી છે એવા ગામોમાં વહેલી તકે પાણી સુવિધા ઉપલબ્ધ થાય તે માટે ઉપસ્થિત અધિકારીઓને ધારાસભ્ય રમણભાઈ પાટકરે સૂચના આપી હતી. ઉમરગામ તાલુકામાં વસ્તીની દ્રષ્ટિએ મોટી ગ્રામ પંચાયતો ખતલવાડ, સોરસુંબા વગેરે વિસ્તારમાં પ્રાથમિકતાના ધોરણે પાણી સુવિધા ઉપલબ્ધ થાય તે માટે સૂચના આપી હતી.
સાહેબે જેમ કીધું છે કે આપણે તમામ ગામોની અંદર પીવાનું પાણી આપવા માટે જે સ્કીમ અત્યારે ચાલુ છે તેમાં પંચાયતના સહયોગથી અને અમારા ડિપાર્ટમેન્ટમાં જે કંઈ પણ અત્યારે પ્રશ્નો ઉપસ્થિત થયા છે અને જે અમારા તરફથી પણ જે પડતર પ્રશ્નો હશે, જે અન્ય વિભાગના હોય કે પંચાયતના હોય, એની આપણે સાથે બેસીને એક સમીક્ષા કરીને ઉકેલ લાવવાનો આપણે પ્રયત્ન કરીશું. જૂની જે આપણી સાહેબ યોજના છે એનાથી તો આપણે નજીકથી આપણે આપી શકીએ, પણ જે મેઇન પાઇપલાઇન જે 800ની આવે છે એમાં થોડા ગેપ કનેક્શન્સ રહે છે.
ઉકેલ એટલે દેશનું પાણી રમતની ખાડીમાં આવે ત્યાં ટેન્કર માટલાઓ, ડબ્બાઓ ત્યાંના પાણીના સાધનો ભરવા માટેના લાઈન લાગેલા હોય, 4 વાગે ઉઠે અને ત્યારે એક એક 2 2 કિલોમીટર સુધી દૂર લાઈન જાય છે.
પંચાયતમાં સર, તમને પણ ખબર છે, પંચાયતમાં 15-15 કરોડ રૂપિયા ખર્ચાઈ જાય, પણ 1 કરોડ રૂપિયા પાણી પાછળ નહીં ખર્ચાય. એક ને સર, તમે આટલા આટલા મોટા પોસ્ટ પર છો, તમે તો પૈસા લાવો.
જે બી છે આપણે કઈ નહીં જતું, પાણીનું આપણે પ્રોબ્લેમ છે.
तत्काल में पानी का सोल्यूशन क्या है हमारे पास? पानी।
પાણીની સમસ્યા એ ભૌગોલિક કારણને દ્રષ્ટિએ થઈ છે. ભૌગોલિક પરિસ્થિતિ બદલાઈ છે. અત્યારે ભૂગર્ભ જળ 120 ફૂટ નીચે ચાલી ગયું છે, એટલે ત્યાંની વ્યવસ્થા જે ટેમ્પરરી આપણે બોર આધારિત જે કરેલી હતી તાંત્રિક વિભાગ દ્વારા, એ હવે બંધ થવા લાગી છે અને એવા સંજોગે દરેક ગામોની અંદર પીવાના પાણીની સમસ્યા નાની મોટી ઊભી થઈ છે. અને એના કારણે આજે અમારા દક્ષિણ ઝોન સુરતથી ચીફ એન્જિનિયર, મદદનીશ નિયામક શ્રી, કાર્યપાલક ઇજનેર શ્રી, પાણી પુરવઠા યાંત્રિક વિભાગ અને તમામ સરપંચો, જિલ્લા પંચાયત સભ્યો અહીંયા ઉપસ્થિત છે.
એવા સંજોગે દરેક ગામોની અંદર કઈ રીતે પાણીનો પ્રશ્ન હલ કરી શકાય, હજુ આપણે ત્યાં 2 મહિના સુધી પાણીની સમસ્યા ઊભી રહેવાની છે. અત્યારે કોઈ ગામમાં સમસ્યા છે એવું હું નથી કહેતો, કારણ કે દરેક જગ્યાએ પાણી મળે છે, પણ 2 મહિના પછી આ પાણીની સમસ્યાને હલ કરવા માટે અમે જે પ્લાનિંગ કરવું જોઈએ એ પ્લાનિંગ ધારાસભ્ય તરીકે મેં કરી દીધું. એ ખાડી ઉપર બનાવેલા સરકારના નવા નવા ચેકડેમો, એ ચેકડેમોને બાંધવા માટે જિલ્લા પંચાયતના અંદરથી સૂચના અપાઈ દીધી છે. સરપંચોને કહ્યું છે કે તમને જે 10% 15મા નાણાં પંચમાંથી જે રકમ મળેલી છે એમાંથી તમે 10% રકમ ખર્ચી અને જે ચેકડેમો આ દમણગંગા ડેમનું પાણી આવે છે એમાં તમે ભરી દો. આજે જે મિટિંગ રાખી છે એ જૂથ પાણી પુરવઠા યોજના, સુધારેલી યોજના, પાણી પુરવઠા યોજના અને વાસ્મો યોજના, એના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સાથે સરપંચો અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના મેમ્બરો જોડે આ બેઠકો.
તાલુકાની અંદર અમારે જે સરફેસ સોર્સ આધારિત જે કંઈ જૂથ યોજનાઓ છે એ બધી યોજનાઓના કામો લગભગ પૂર્ણતાના આરે છે. અમુક ઇન્ટર ડિપાર્ટમેન્ટલના જે મંજૂરીના પ્રશ્નો હતા એ પણ સોર્ટ આઉટ કરી રહ્યા છે અને લગભગ ટૂંક સમયમાં બધી યોજનાઓ કાર્યરત કરવામાં આવશે. જૂથ યોજનાઓ જે છે, જે જૂના યોજનાઓ નોર્મ્સ મુજબ હતી, એમાં વસ્તી વધારાના કારણે જે પણ હાયર રેટ ઓફ સર્વિસ છે એ મુજબની યોજનાઓ બધી પ્રગતિમાં છે. અને આજે જે મિટિંગમાં ચર્ચા થઈ, અમારા થોડાક હિન્ડ્રન્સીસ હતા, સાહેબશ્રી સાથે પણ એની ચર્ચા થઈને એ બધા સોલ્વ કરીને અમે વહેલી તકે પાણી શરૂ કરવાનું આયોજન છે. એમાં અમારે જે રેલવેના ઇન્ટર ડિપાર્ટમેન્ટલ પ્રશ્ન હોય, બીજા ખેડૂતોના નડતર હોય, આ બધા પ્રશ્નો સોલ્વ કરવાના હોય છે, એટલે એમાં થોડો ઘણો વિલંબ થતો હોય છે. તો એ મહદ અંશે બધી લાઈનો નખાઈ ગઈ છે અને હવે એને કામ પાણી શરૂ કરવાનું વહેલી તકે આયોજન છે.
ઉમરગામમાં જોખમી સવારી કરી શાળાએ જતા બાળકોનો વિડીયો વાયરલ થતા જિલ્લા શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું છે. આ મામલે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તપાસ શરૂ કરી જવાબદારો સામે પગલાં લેવાની તૈયારી કરી છે. અગાઉ પણ અનેક વખત સ્કૂલ વાન કે અન્ય વાહનોમાં બાળકોને ખીચોખીચ ભરીને શાળાએ જતા દ્રશ્યો સામે આવી ચૂક્યા છે.
હા, સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયેલો છે એ બાબતે અમારી પાસે અત્યાર સુધી કોઈ ફરિયાદ આવેલી નથી, પરંતુ આ જે વિડીયો જોતા જે તે જવાબદાર વ્યક્તિ હશે કે જે શાળા હશે એમની સામે અમે યોગ્ય કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ. જી, ભૂતકાળમાં જે પરિપત્ર જાહેર કરેલો છે વડી કચેરી ગાંધીનગરથી, તો એમાં પણ આરટીઓ પેસેન્જર વાહન કે પાસિંગ વાહન ની મંજૂરી લઈને લક્ઝરી જેવી વ્યવસ્થિત બેસી શકાય એવી કન્ડિશનમાં બાળકોને આપણે લઈ જઈ શકીએ છીએ. અને અત્યારે જો જે જવાબદાર વ્યક્તિ હશે કે જે શાળા હશે તો એમની સામે અમે આ તપાસ કરીને ઉમરગામ તાલુકામાં અત્યારે તપાસ કરી લઈશું અને એમની સામે જરૂરી કાર્યવાહી કરીશું.
આજે શનિ અમાવસ્યાના દિવસે દેશભરના શનિદેવના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડેલી જોવા મળી હતી. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના બોન્ટામાં આવેલા હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના પ્રતીક એવા જાણીતા શનિ મંદિરમાં આજે મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. બોન્ટા શનિ મંદિર ખાતે ભક્તોએ શનિદેવની પૂજા અર્ચના અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શનિ અમાવસ્યાની સાથે આજે ગ્રહણ યોગ હોવાથી આજના દિવસે શનિદેવને રીઝવવા અને શનિદેવની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી બોન્ટા ખાતેનું શનિદેવનું મંદિર મહારાષ્ટ્રના સુપ્રસિદ્ધ શનિ શિંગણાપુર જેવી પ્રતિકૃતિવાળું મંદિર છે. વલસાડ અને દક્ષિણ ગુજરાતના શનિ ભક્તો માટે બોન્ટા ખાતેનું શનિ મંદિર આસ્થાનું કેન્દ્ર છે. આજે બોન્ટા શનિદેવના મંદિર ખાતે દર્શનાર્થે આવી પહોંચેલા ભક્તોએ શનિદેવને રીઝવવા કાળા તલ, તેલ અને સિંદૂર અર્પણ કરી પૂજન કર્યું હતું. મંદિર પરિસરમાં શનિદોષના નિવારણ માટે યોજાયેલા હવનમાં આહુતિ આપીને પણ શનિદેવને રીઝવવાનો પ્રયાસ ભક્તો દ્વારા કરવામાં આવ્યો હતો.
आज का विशेष शनि अमावस्या का विशेष दिन है। सूर्य ग्रहण भी लग रहा है। सूर्य ग्रहण और शनि का योग बहुत महत्व देता है। अमावस्या पितृ शांति की प्रतीक है। शनि ग्रह न्याय प्रिय देव हैं, जो अनेक प्रकार की राशियों में बैठने के बाद उथल पुथल होते हैं। तो लोग घबराते हैं कि शनि दोष लग गया, शनि दोष लग गया। शनि से कभी घबराए नहीं। जब शनि का योग आए, शनि का जब संजोग आए, तो शनिदेव के करीब जाइए, उनके नज़दीक जाइए, उनके पास पूजा करिए, हवन करिए, साधना करिए। हो सकता है तो जितना ज़्यादा से ज़्यादा शनि धाम मंदिर में जा कर के वहाँ पर आप टाइम दीजिए। भगवान को धन नहीं चाहिए, दौलत नहीं चाहिए। आप अपने मन से और तन से जो उनको सेवा करते हैं, उसी से शनि दोष का नाश
આજનો દિવસ એ ખૂબ જ મહત્ત્વનો છે. શનિવાર પણ છે, શનિ અમાવસ્યા પણ છે અને શનિના પનતિ માટે જે આજે પૂજા કરે છે. અહીં આવી લોકો શનિ ભગવાનની મૂર્તિ પર સિંદૂર, તેલ અર્પણ કરે છે. હનુમાનજીની પણ મૂર્તિ છે, એના પર સિંદૂર ચઢાવીને ખૂબ લોકો આત્મની સુરક્ષા માટે અનુભૂતિ કરે છે. તે જ પ્રમાણે અહીં આજના દિવસે મહત્ત્વનો એ વિષય છે કે હવન પણ રાખવામાં આવ્યું છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.